નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના એક દર્શકે અમને હાલ અત્યારે એક વિડીયો મોકલ્યો છે. દર્શક મિત્રો, આ જે વિડીયો છે છાણી જકાતનાકા પહેલાં આવેલો ચિસ્તિયા સર્કલ પાસે શાક માર્કેટ છે, ત્યાં બે જૂથ વચ્ચે આમે સામે પથ્થરમારો થઈ રહ્યો છે. એ વિડીયો અત્યારે મોકલ્યો છે. પ્રાપ્ત માહિતી એવું મળી છે કે પાનના ગલ્લા પર કંઈક યુવકો લેવા ગયા હતા, તે બાબતે કંઈક બોલાચાલી થઈ અને ત્યારબાદ આ બંને જૂથે પથ્થરમારો કર્યો છે. પોલીસને જાણ કરવામાં આવી છે. હાલ પોલીસ પહોંચી નથી, પણ પોલીસને જાણ કરી દેવામાં આવી છે. અને આ વિડીયો પણ આપ જો, અમારા દર્શક મિત્રો જે સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શક મિત્ર છે એમના દ્વારા આ વિડીયો મોકલી દેવામાં આવ્યો છે અમને. અને આ વિડીયો છાણી જકાતનાકા પહેલાં આવેલો ચિસ્તિયા સર્કલ શાક માર્કેટ જે છે ત્યાંનો આ વિડીયો છે અને બે જૂથ વચ્ચે સામે પથ્થરમારો થઈ રહ્યો છે.
अरे मर जाएंगे अपने अंदर आने वाले सब साले। અલ્યા, લાંબુ થઈ ગયું, લાંબુ.